તો વિક્રમ ઠાકોરે અનેક સવાલો ઊભા કર્યા છે. મને ખૂબ નજીકથી એક સૂત્રોમાંથી માહિતી મળી છે કે વિક્રમ ઠાકોરને એટલું બધું માઠું લાગ્યું છે કે વિક્રમ ઠાકોરે નક્કી કર્યું છે કે આ વિધાનસભામાં ભલે કલાકાર તરીકે તમે મને ન બોલાવ્યો હોય, પણ હું ચૂંટણી લડીને વિધાનસભામાં આવવા માગું છું. વિક્રમ ઠાકોરે નક્કી કરી લીધું છે કે આગામી વિધાનસભાની જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે તેઓ ચૂંટણી મેદાનમાં ઉતરવાના છે. અને
મને હમણાં એક પત્રકાર મિત્રનો ફોન આવ્યો હતો, મને કે તમે તો ગુજરાતના સુપરસ્ટાર છો, લોકો તમને ગુજરાતના સુપરસ્ટાર માનો છો, તમને કેમ ના બોલાયા? મેં કીધું એ લોકો નહીં માનતા હોય, મારા ચાહકો મને માને છે ને બહુ છે. ચલો હવે આ તો વાત થઈ ગઈ અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય, દરેક પક્ષના નેતાઓ હોય, એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો vikram thakor અત્યારે ગુજરાતી પિક્ચરો જ્યારે નથી ચાલતી ત્યારે એક છોકરો આવ્યો ને ને અમારા ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય, રાસ ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાજનો દીકરો છે અને અમને ગૌરવ છે.
કારણ કે તાજેતરમાં આપણે જોયું કે ગુજરાત વિધાનસભામાં જે જાણીતા કલાકારો છે એ કલાકારોને બોલાવવામાં આવે છે, એ વિધાનસભાની કાર્યવાહી છે ખૂબ નજીકથી જુએ છે અને કલાકારો મીડિયાને મળે પણ છે. આ દ્રશ્યો આપણી સામે આવ્યા ત્યારે ગુજરાતના કેટલાક જાણીતા કલાકારોને આપણે જોયા છે. કલાકારોની આમ તો કોઈ જ્ઞાતિ હોતી નથી, પરંતુ પણ આ સમાચાર જ્યારે આપણી સામે આવ્યા એ પછી એક સમાચાર એ પણ આપણી સામે આવે છે કે જે સુપરસ્ટાર મનાય છે ગુજરાતી રૂરલ ફિલ્મના, તે વિક્રમ ઠાકોરે એક આક્રોશ વ્યક્ત કર્યો છે. vikram thakor બગડ્યા છે. તેમણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈને એવું કહ્યું છે કે ઠાકોર સમાજના કલાકારો સાથે અન્યાય કરવામાં આવ્યો છે.
ગુજરાત વિધાનસભા ગૃહની અંદર આનંદની વાત છે. આપણા સૌનું ગૌરવ સમગ્ર ભારત, ગુજરાત અને વિશ્વમાં આપણું સાહિત્ય, આપણી સંસ્કૃતિ, આપણો ડાયરો, આપણી કવિતાઓ બધું જ જેણે જાગતું રાખ્યું છે એવા મહાન કલાકારો માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના આમંત્રણને માન આપીને એમની શુભેચ્છા મુલાકાત, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ શુભેચ્છા મુલાકાત અને ગૃહની કાર્યવાહી, જનતાએ ચૂંટીને જે પ્રતિનિધિને મોકલ્યા છે, સમગ્ર રાજ્યની વિકાસની અને અનેક નીતિને નિયમો જે વિધાનસભા બનાવે છે, સામાન્ય જનતાને જેનાથી ખૂબ મોટો ફાયદો છે, એની કાર્યવાહી નિહાળવા માટે ખાસ આજે વિધાનસભા ગૃહમાં જે નિહાળવા માટે.
એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય વાત મારા મારા માટે નથી. મારા તો મારે ફક્ત ને ફક્ત અમારા સમાજના કલાકારોની વાત કરવી હતી અને બીજા કલાકારો તમે બોલાવ્યા, દરેકનું સન્માન કર્યું. દરેક બહુ સારા મોટા મોટા કલાકારો હતા ને એ સન્માનના યોગ્ય પણ હતા. પણ અમારા ઠાકોરના સમાજના પણ ઘણા બધા એવા કલાકારો છે જે આ પ્રમાણે એ એમની બી ઈચ્છા હોય કે એમને પણ બોલાવે. તો આવા ટાઈમે જો તમે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કદાચ તમને ખબર ના હોય, કોઈ બીજા કોઈના થ્રુ બધાને બોલાવ્યા હોય, તમને ત્યાં જે આપણા સરકારના બધા જે ત્યાંના બધા જે નેતાઓ છે એમને ખબર પણ ના હોય એવું પણ બની શકે. પણ એ ધ્યાન તો આમ તો તમારે જ દોરવાનું હોય ને. તમે કોઈને આપ્યું કહેવાનું ચલો ભાઈ આ કલાકારોને બોલાવો, તો એમાં ઠાકોર સમાજના કલાકારને કેમ તમે નહીં બોલાયા? જે જે તમે જે કોઈને કામ આપ્યું છે તો એ મિત્રોને તમે પૂછજો. અને નાના મોટે મોટી વાત કહેવાય ગઈ હોય તો માફ કરજો, પણ મારા માટે દરેક પક્ષ સન્માન સન્માન લાયક છે. એટલે હું મારા માટે કોઈ પક્ષની વાત નથી, મારે ફક્ત ને ફક્ત અમારા ક્ષત્રિય સમાજની વાત કરવી હતી. અને ચલો હવે આ તો વાત થઈ ગઈ. અને બધાને ખબર છે કે ભાઈ રાજકીય નેતાઓ હોય, દરેક પક્ષના નેતાઓ હોય, એમને પણ ખબર છે કે એક ઠાકોરનો દીકરો vikram thakor અત્યારે ગુજરાતી પિક્ચરો જ્યારે નથી ચાલતી ત્યારે એક છોકરો આવ્યો ને ને અમારા ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ જ્યારે પણ આવો કોઈ કાર્યક્રમ હોય, રાસ ગરબા હોય કે સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યાં હાજરી આપેલી હોય તો અમારા સમાજના નેતાઓ પણ કહેતા હોય છે સ્ટેજ ઉપર કે અમારા ઠાકોર સમાજનો દીકરો છે અને અમને ગૌરવ છે.
તેમનો સીધો આરોપ છે, તેમને કોઈનું નામ લીધું નથી. વિક્રમ ઠાકોરે એવો આરોપ મૂક્યો છે કે જ્યારે ગુજરાતના જાણીતા કલાકારોને વિધાનસભામાં લઈ જવામાં આવ્યા ત્યારે શા માટે ઠાકોર સમાજના કલાકારોને બોલાવવામાં ના આવ્યા? એમને આખી વાત મૂકી ત્યારે એમને એવું પણ કહ્યું છે કે ઠાકોર સમાજના કેટલાક ધારાસભ્યો ત્યાં વિધાનસભામાં બેઠા છે, આ લોકો પણ શા માટે ચૂપ રહ્યા? અલ્પેશ ઠાકોરથી લઈને અનેક ધારાસભ્ય ઠાકોર સમાજના છે, ત્યારે vikram thakor સીધી રીતે આમ જુઓ તો આ ધારાસભ્યો ઉપર નિશાન સાધી રહ્યા છે. એવું પણ કહ્યું છે કે અન્યાય થયો છે, મારી વાત મૂકી રહ્યો છું. બીજા કલાકારોનું સન્માન થયું એ સન્માનથી તેમને કોઈ જ વાંધો નથી, પણ તેમને વાંધો એ છે કે ઠાકોર સમાજમાં આટલા બધા કલાકારો હોવા છતાં શા માટે ન બોલાવ્યા? તેમણે એવું પણ કહ્યું છે કે કદાચ સરકારને ધ્યાનમાં પણ નહીં હોય, સરકારને કદાચ યાદ પણ નહીં આવ્યું હોય, પણ તો પછી આયોજન કોને કર્યું? આ વિધાનસભામાં કલાકારોને લઈ જવાનું નક્કી કોને કર્યું? આ બધી બાબતોને લઈને તેમણે સવાલ ઊભા કર્યા છે. તેમણે કોઈનું નામ લીધું નથી. સાથે સાથે તેમણે એક ગંભીર આરોપ એ પણ મૂક્યો છે કે કલાકારોમાં બે ભાગ પડી ગયા છે. અને જો વિક્રમ ઠાકોરનો આરોપ સાચો હોય તો vikram thakor એવું કહેવા માંગે છે કે કલાકારોની દુનિયામાં બે ભાગ પડી ગયા છે. તો બીજી રીતે કહીએ તો કલાકારોની દુનિયામાં રાજકારણ ખેલાઈ રહ્યું છે. આ વિક્રમ ઠાકોરનો જે આરોપ છે એ પછી એટલા માટે ચર્ચા કરવી જરૂરી છે કે ગુજરાતના જે પણ કલાકારો છે, ગુજરાતના જેટલા પણ કલાકારો છે, એ કલાકારોના વીડિયો લોકો ખૂબ જુએ છે, એ કલાકારોની વાતો લોકો ખૂબ માને છે, સાંભળે છે.
તમે યુટ્યુબમાં જઈને એક નજર કરજો કે જે સમાચાર માધ્યમો છે, અલગ અલગ ગુજરાતમાં જેટલી પણ ન્યૂઝ ચેનલો છે, એ લોકો જે આખા દિવસમાં સમાચાર બતાવે છે એની સામે જે ગુજરાતી કલાકારો સાથે જોડાયેલા યુટ્યુબર્સ છે, ઇન્ફ્લુએન્સર્સ છે, ક્રિએટર્સ છે, એ લોકો જ્યારે વિડીયો મૂકે ત્યારે સૌથી વધારે જોવાય છે. એનો મતલબ એ થયો કે ઓડિયન્સ કલાકારોની દુનિયાને ખૂબ નજીકથી જોવા માગે છે. કલાકાર જે બોલશે એ અને જે કરશે એનું અનુકરણ પ્રજા કરવાની છે. પ્રજા માનશે પણ ખરી અને પ્રજા ઇન્ફ્લુઅન્સ પણ થશે. તો વિક્રમ ઠાકોરે અનેક સવાલો ઊભા કર્યા છે. મને ખૂબ નજીકથી એક સૂત્રોમાંથી માહિતી મળી છે કે વિક્રમ ઠાકોરને એટલું બધું માઠું લાગ્યું છે કે વિક્રમ ઠાકોરે નક્કી કર્યું છે કે આ વિધાનસભામાં ભલે કલાકાર તરીકે તમે મને ન બોલાવ્યો હોય, પણ હું ચૂંટણી લડીને વિધાનસભામાં આવવા માગું છું. વિક્રમ ઠાકોરે નક્કી કરી લીધું છે કે આગામી વિધાનસભાની જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે તેઓ ચૂંટણી મેદાનમાં ઉતરવાના છે. અને આપણને બધાને ખ્યાલ છે અને ખાસ તો જે લોકો રાજકારણ સાથે જોડાયેલા છે કે ગુજરાતમાં ઠાકોરોના મત વધારે છે. ઠાકોર કોમ્યુનિટી છે એ પ્રભાવિત કરી શકે પરિણામો ઉપર, અને vikram thakor તો સુપરસ્ટાર છે. અને vikram thakor એમની વિનમ્રતાના કારણે પણ જાણીતા છે, જમીન સાથે જોડાયેલા છે, બહુ સહજ પણ છે, એટલા માટે એમનું સ્ટારડમ ઓછું થયું નથી. એક સમય હતો કે લોકો ટ્રેક્ટર ભરી ભરીને વિક્રમ ઠાકોરની ફિલ્મો જોવા જતા. આ બધા જ લોકો ઠાકોર હતા. ઠાકોર સિવાયના લોકો પણ વિક્રમ ઠાકોરને પ્રેમ કરે છે, એ પણ એમની ફિલ્મો જોતા. આજ vikram thakor છે કે જેને ગુજરાતી ફિલ્મના બધા જ હીરોને પછાડીને એ વખતે પચીસ લાખ જેટલું મહેનતાણું મેળવ્યું છે, પચીસ લાખ જેટલી ફી મેળવી છે. ત્યારે વિક્રમ ઠાકોરને માઠું તો લાગ્યું છે. હવે વિક્રમ ઠાકોરે એવું પણ કહ્યું છે કે હવે શું, હવે જો ઠાકોર સમાજના કેટલાક ધારાસભ્ય એમને મનાવશે અને વિધાનસભામાં બોલાવશે તો vikram thakor એમ જવાના મૂડમાં નથી. વિક્રમ ઠાકોરને લાગે છે કે એવું કરવાથી વધારે એમનું અપમાન થશે. પણ મને જે માહિતી ખૂબ નજીકથી મળી છે એ પ્રમાણે vikram thakor હવે ચૂંટણી લડવાના મૂડમાં છે અને આગામી વિધાનસભાની ચૂંટણી આવે એ પહેલાં કદાચ એ તૈયારીઓ શરૂ પણ કરી દેશે. તો વિધાનસભામાં એક દિવસ માટે ભલે વિક્રમ ઠાકોરને ન બોલાવ્યા હોય, પણ vikram thakor માને છે કે એનો બદલો લેવા માટે તેઓ સળંગ પાંચ વર્ષ માટે ધારાસભ્ય બની અને વિધાનસભામાં જવા માગે છે. આ વિડીયો મેં એટલા માટે બનાવ્યો છે કે ગુજરાતી જે ગાયકો છે, ગુજરાતી કલાકારો છે, એમની દુનિયા સાથે હું જોડાયેલો છું. તમે જોયું હશે કે આપણી યુટ્યુબ ચેનલમાં મોટાભાગના ગુજરાતી કલાકારોના ઇન્ટરવ્યૂ છે. વિક્રમ ઠાકોરે સ્પષ્ટતા પણ કરી છે કે અન્ય કલાકારોને જે સન્માન મળ્યું એનાથી મને બિલકુલ વાંધો નથી અને વિક્રમ ઠાકોરે આ બહુ સારું કામ કર્યું છે, એટલા માટે કે હું પણ માનું છું કે ત્યાં જેટલા પણ કલાકારો ગયા હતા વિધાનસભામાં, એ કલાકારોના મનમાં પણ એવું નહીં હોય કે ઠાકોર સમાજમાંથી કોઈ કલાકારને બોલાવવામાં ના આવે અથવા વિક્રમ ઠાકોરને આમંત્રણ ના આપે. એ લોકો તો બહુ સહજ ભાવે ગયા હશે, એમને એક આમંત્રણ મળ્યું હશે અને એમને લાગ્યું હશે કે જવું જોઈએ, એમનો કોઈ જ વાંક નથી. પણ વિક્રમ ઠાકોરે આખો મામલો જ્યારે સામે મૂક્યો છે, એ ગંભીર આરોપો મૂક્યા છે, ત્યારે આપણા મનમાં સવાલો પણ એ થાય છે કે સરકાર કોઈ પણ હોય, કોઈ પણ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આ સરકાર શા માટે કલાકારોને વિધાનસભામાં બોલાવે છે? આ સરકાર શું આપણને ઇન્ફ્લુઅન્સ કરવા માગે છે? કારણ કે આપણે કલાકારોની દુનિયા સાથે જોડાયેલા છીએ અને કલાકારોની વાતો જ્યારે આપણે માનતા હોઈએ અને કલાકારો બોલે અને જે કરે એનું અનુસરણ જો આપણે કરતા હોઈએ તો શું કોઈ પણ સરકાર આ પ્રકારે કલાકારોને વિધાનસભામાં બોલાવી અને પ્રજાને ઇન્ફ્લુઅન્સ કરવા માગે છે, પ્રજાને પ્રભાવિત કરવા માગે છે? તો હું સ્પષ્ટ માનું છું કે તેમને આવું ન કરવું જોઈએ. કલાનું સન્માન થવું જોઈએ, પરંતુ એની પાછળ જો રાજકારણ હોય તો એ રાજકારણ બંધ થવું જોઈએ. અને vikram thakor હવે પછી શું કરશે એને લઈને હું તમને અપડેટ આપતો રહીશ.